હેલો વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રો, સ્વાગત છે તમારું ન્યૂ ટોપ એજ્યુકેશન સેન્ટરમાં જવાહર નવોદય ઓનલાઈન ક્લાસ. અમે આવી રહ્યા છીએ એક નવી ઉડાન સાથે, એક નવી બેચ સાથે, જેનું નામ છે જેએનવી ઉડાન બેચ. ટૂંક જ સમયમાં ચાલુ થવા જઈ રહી છે અને હા, તેમાં લિમિટેડ સીટ છે, તો વહેલા તે પહેલાં હમણાં જ નીચે આપેલ નંબર ઉપર ફોન કરો અને રજિસ્ટ્રેશન કરાવો. જેએનવી ઉડાન બેચના ફાયદા આપણે ચોક્કસ જોઈએ તો જોઈશું. જેએનવી ઉડાન બેચ સંપૂર્ણ અભ્યાસક્રમ જીરોથી ભણાવવામાં આવશે. શીખવા શીખાડવાની પદ્ધતિ એસક્યુ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે. આ સંસ્થાના માર્ગદર્શન હેઠળ છસો નેવ્યાસી બાળકોએ જેએનવીમાં પ્રવેશ મેળવી લીધેલ છે. દિવાળી વેકેશનમાં શૈક્ષણિક કીટ આપવામાં આવશે. બાળક જાતે જ પરીક્ષાની તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત કરી અને શિક્ષણ કાર્ય કરવામાં આવશે. નવા અભ્યાસક્રમ પ્રમાણે હાલના તબક્કે વ્યાકરણ અને ભાષા આધારિત પ્રશ્નો પરીક્ષામાં પૂછવામાં આવે છે તે અભ્યાસક્રમની સમજ આપવામાં આવશે. સંપૂર્ણ બેઝિક ગણિતથી બાળકોને સમજાય તે રીતે શિક્ષણ કાર્ય કરવામાં આવશે. સમય મર્યાદામાં પરીક્ષા પેપર પૂર્ણ થાય તે પ્રમાણે ટેસ્ટ પેપર લેવામાં આવશે. તો મિત્રો, આજે જ રજિસ્ટ્રેશન કરી આજના ડેમો ક્લાસમાં આપણે જોડાઈ જઈએ. ડેમો ક્લાસ હાલ ચાલુ થઈ ગયા છે અને હા, ભૂલતા નહીં, પ્રથમ પચીસ વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ ઓફર પણ છે. વધુ માહિતી માટે નીચે આપેલ નંબર ઉપર સંપર્ક કરો અને આજે જ જોડાઈ જાઓ.